બોલો ગજાનન ગણપતિ મહારાજની જય. પાંચ વરસના ગણપતિ દાદા,
પાંચ વરસના ગણપતિ દાદા
રમે છે કૈલાસ ધામ, દેવલોક જોવાને આવે.
રમે
છે કૈલાસ ધામ, દેવલોક જોવાને આવે. સોના રૂપાના બાજટ ઢળાવો,
સોના રૂપાના બાજટ ધરાવો,
નવડાવે ગંગા માત, દેવલોક જોવાને આવે.
નવડાવે
ગંગા માત, દેવલોક જોવાને આવે. જનોઈના જોટા પાર્વતી પહેરાવે,
જનોઈના જોટા પાર્વતી પહેરાવે,
કેસરિયા વાઘા સોહાય, દેવલોક જોવાને આવે.
કેસરિયા વાઘા સોહાય, દેવલોક જોવાને આવે.
કેડે કંદોરો માતા પાર્વતી પહેરાવે,
કેડે કંદોરો માતા પાર્વતી પહેરાવે,
ઘૂઘરીનો થાય રણકાર, દેવલોક જોવાને આવે.
ઘૂઘરીનો થાય રણકાર, દેવલોક જોવાને આવે.
રમતા રમતા ગણેશ પડે છે,
રમતા રમતા ગણેશ પડે છે,
ઉઠાવી લે પાર્વતી માત, દેવલોક જોવાને આવે. ઉઠાવી લે પાર્વતી માત,
દેવલોક જોવાને
આવે. ભોળા શંભુ એને ખોળામાં લીધા,
ભોળા શંભુ એને ખોળામાં લીધા,
ફેરવે છે માથે હાથ, દેવલોક જોવાને આવે.
ફેરવે છે માથે હાથ, દેવલોક જોવાને આવે.
રડતા રડતા ગણેશ બોલ્યા,
રડતા રડતા ગણેશ બોલ્યા,
મા મને લાગી છે બહુ ભૂખ, દેવલોક જોવાને આવે.
મા મને લાગી છે બહુ ભૂખ, દેવલોક જોવાને આવે.
હે ગંગા માતા.
તો લાડુ બનાવે.
ગંગા માતા તો લાડુ બનાવે.
પાર્વતી પીરસે પકવાન દેવલોક જોવાને આવે.
પાર્વતી પીરસે પકવાન દેવલોક જોવાને આવે.
ગણેશજીની બાળ લીલા જે કોઈ ગાશે.
ગણેશજીની બાળ લીલા જે કોઈ ગાશે.
એનો બેડો થશે પાર દેવલોક જોવાને આવે.
એનો બેડો થશે પાર દેવલોક જોવાને
આવે. પાંચ વરસના ગણપતિ દાદા, પાંચ વરસના ગણપતિ દાદા રમે છે કૈલાસ ધામ દેવલોક જોવાને આવે.
રમે છે કૈલાસ
ધામ દેવલોક જોવાને આવે. રમે છે કૈલાસ ધામ દેવલોક જોવાને આવે.
રમે છે
કૈલાસ ધામ દેવલોક જોવાને આવે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગણપતિ મહારાજની જય.